ખેડૂતના લેજર પછી બીજો સારાંશ ખેડૂત દૂધની ડેરીનો, ભાઈ આજના દિવસમાં ટોટલ કેટલું દૂધ આવ્યું કે આખા મહિનામાં કેટલું દૂધ આવ્યું, તો તેની વિગતો નાખવા માટે અને તેની વિગત જાણવા માટે તમે અહીંયા આગળ ક્લિક કરી શકો છો. આખો સારાંશ આવી ગયો. જો ખરીદી, વેચાણ, ડેબિટ, ક્રેડિટ, શૂન્ય બેલેન્સ તમારે ખેડૂતોનું જોવું હોય તો આ રીતના બધી વિગતો અહીંયા સારાંશ રિપોર્ટમાંથી આવી જાય છે. બધા ખેડૂતોને સિલેક્ટ કરો, પ્રિન્ટ કરોનું બટન દબાવવાથી અહીંયા આગળ કમ્પ્લીટ ડિટેલ આવી ગઈ છે. ખેડૂતનું નામ, ખેડૂતના આગળના કેટલા બાકી છે, કેટલા લીટર દૂધ છે, દૂધની રકમ, એડવાન્સ કેટલું આપ્યું હતું, કમિશન ને કુલ બાકી ને સહી, આવી રીતના ટોટલ એની સમરી દોસ્તો આવી જાય છે આ રિપોર્ટની અંદર, આપ જોઈ શકો છો. તો આ છે સારાંશનો રિપોર્ટ દોસ્તો. અહીંયા આગળ પ્રિન્ટ પછી આ સારાંશનું બટન પણ છે, એની ઉપર પણ તમે આ રીતના બીજી વિગતો તમે અહીંયા લાવી શકો છો દોસ્તો. સી જો અહીંયા આગળ ખાલી દૂધની રકમ આવે છે ને ટોટલ રકમ આવશે. તો આવી રીતનો પણ સારાંશનો રિપોર્ટ છે, જેની અંદર બધા ખેડૂતોની માહિતી આવી રીતના ડિસ્પ્લે થઈ જાય છે. ક્લોઝ કરીએ. વિગતવાર જોવું હોય તો વિગતો ઉપર પણ ક્લિક કરી શકો છો. અહીંયા આગળ આ રીતના વિગતો ડિસ્પ્લે થઈ શકે છે દોસ્તો. આ રહ્યું વિગતો, એમાં ખેડૂતનું સરેરાશ ફેટ, સરેરાશ એસએનએફ, દૂધ લીટર, તો કેટલા લીટર દૂધ આપ્યું, દૂધની રકમ, એડવાન્સ, કમિશન અને કુલ બાકી. આવી રીતના એકદમ ડિટેલમાં રિપોર્ટ જોઈતો હોય તો એ પણ વિગતો ઉપર ક્લિક કરવાથી તમને મળી શકે છે. અહીંયાથી જ ખેડૂતનું લેજર પણ પ્રિન્ટ કરી શકાય છે, પાસબુક પણ પ્રિન્ટ કરી શકાય છે અને એની સ્લિપ્સ પણ પ્રિન્ટ કરી શકાય છે દોસ્તો. ખેડૂતોનું લેજર પ્રિન્ટ કરવા માટે ભાઈ મારે આ એક નંબરના ખેડૂતનું મારે લેજર પ્રિન્ટ કરવું છે, નામ સિલેક્ટ કર્યું, પ્રિન્ટ લેજરનું બટન દબાવ્યું. જો આ મેં પીડીએફ મેપ કરેલું છે, અહીંયા આગળ પીડીએફની અંદર એનો રિપોર્ટ આવી ગયો. કઈ તારીખે કેટલા લીટર દૂધ ભર્યું હતું, કેટલા રૂપિયા એમને આપ્યા હતા અને કેટલા લેવાના બાકી નીકળે છે. આવી રીતના આખો રિપોર્ટ આવી જાય. પ્રિન્ટ પાસબુકના બટન ઉપર ક્લિક કરીશું તો આવી રીતના ખેડૂતની પાસબુક પણ અહીંયાથી જ આવી રીતના આખી જનરેટ થઈ જાય છે. જુઓ દોસ્તો. અને પ્રિન્ટ સ્લીપનું ક્લિક કરીશું તો આ ખેડૂતની બધી સ્લીપ પણ પ્રિન્ટ થઈ જશે. તો આવી રીતના સારાંશ રિપોર્ટ છે. આ એક બીજો ઉધાર રિપોર્ટ પણ આપેલો છે કે આજની તારીખમાં કયા ખેડૂતની આપવાની કે લેવાની કેટલી રકમ બાકી નીકળે છે, નામ વાઇઝ કે કુળ વાઇઝ તમે અહીંયા ગાડી ખેડૂતને ફિલ્ટર પણ કરી શકો છો અને અહીંયા ગાડી તમે પ્રિન્ટનું બટન દબાવવાથી તમે અહીંયા ગાડી એની વિગતો પ્રિન્ટ પણ કરી શકો છો. જુઓ અહીંયા ડેરીના ખેડૂતોની ઉધારીનું લિસ્ટ, જમા રકમ, બાકી રકમ આખું આવી ગયું. તો આવી રીતના આ રિપોર્ટ પણ આવી જાય છે. ને સ્લીપ્સ તમને કોઈની પ્રિન્ટ કરવી હોય તો તમે અહીંયા આગળ સ્લીપ પણ તમે એની પ્રિન્ટ કરી શકો છો આવી રીતના.
સ્પેસિફિક એક જ ખેડૂતની વિગતની સ્લીપ આવી ગઈ દોસ્તો. તો આવી રીતના આ સ્ક્રીન પણ ખૂબ જ કામની છે. પછી આવે છે નફો, કે ભાઈ ડેરીની અંદર નફો કેટલો થયો, દૂધનું વેચાણ અને દૂધનું ખરીદી કર્યા પછી આપણને શું ફાયદો થયો એની વિગતો પણ આવી શકે છે ને એનું પ્રિન્ટ પણ આવી રીતના તમારે સોફ્ટવેરની અંદર પ્રિન્ટ થઈ શકે છે. જુઓ, ખરીદી લીટર, ખરીદી રકમ, વેચાણ લીટર, વેચાણ રકમ, નફો, નુકસાન અને ટોટલ એની સમરી તમને આવી રીતના મળી જાય છે દોસ્તો. તો આ રીતના મિલ્કી સોફ્ટવેરની અંદર બધી જ વિગતો આવરી લેવામાં આવેલી છે. તો પ્રોફિટ, નફા નુકસાનની માહિતી તમને આવી રીતના મળી જાય છે. તો આ સોફ્ટવેર તમે ડાઉનલોડ કરવા માટે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની લિંક ઉપર ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો. અહીંયા ઓટો પેનું પણ બટન છે. ખેડૂતોને ઓટોમેટિક પેમેન્ટ કરવા માટે ઓટો પોસ્ટિંગ પણ તમે કરી શકો છો, જેથી પેમેન્ટનું લેજર તમારે અલગથી એ કરવાની જરૂર નથી અને જે આપવા નીકળતા પૈસા હોય તે અહીંયા આગળ ઓટો પોસ્ટ થઈ શકે છે. સિલેક્ટ ઓલ અથવા તો તમે સ્પેસિફિક ખેડૂતને પણ સિલેક્ટ કરીને એનું લેજરમાં પોસ્ટિંગ કરી શકો છો. ક્રેડિટ બેલેન્સ કે ડેબિટ બેલેન્સ સિલેક્ટ કરી શકો છો. તારીખ પણ સિલેક્ટ કરી શકો છો કે મારે કઈ તારીખ સુધીનું એનું લેજર જોવું છે. તો આ પણ તમે ઓટો પેમેન્ટનો યુઝ કરી શકો છો. અને અધર્સની માહિતી છે, અહીંયા ક્રિએટ ફાર્મર બિલ આપેલું છે. આવી રીતના મિલ્કી સોફ્ટવેરનો તમે દૂધના મેનુની અંદરના બધા જ વિડીયો આપ જોઈને એને શીખી શકો છો. આ સોફ્ટવેરને ડાઉનલોડ કરવા માટેની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you very much.